સુરતમાં નવા વર્ષની શરૂઆત સાથે જ ગંભીર હિંસક ઘટના સામે આવી છે. શહેરના સચિન વિસ્તારમાં અજાણ્યા વ્યક્તિઓ દ્વારા યુવક પર ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં યુવકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. પ્રાપ્ત માહિતી મુજબ, સૂરજ નામના યુવક પર અચાનક ચપ્પુથી હુમલો કરવામાં આવ્યો હતો. હુમલો એટલો ગંભીર હતો કે યુવકનું સ્થળ પર જ મૃત્યુ નિપજ્યું. ઘટનાની જાણ થતાં જ સચિન પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને વિસ્તારને કોર્ડન કરી તપાસ શરૂ કરી હતી. પોલીસે મૃતક યુવકની લાશને પોસ્ટમોર્ટમ માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપી છે. હત્યાના કારણો અને હુમલાખોરોની ઓળખ અંગે સચિન પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. Story report by Bhavesh Trivedi, Surat. Dharmasut Suzuki. Dharmasut Auto Link LLP, 62, Prasadi plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number 9825553691.